પેલી વાત તો મારે તમને એ કહેવી છે આ ઉપરથી કે તમે ગમે ત્યાં જાઓ પણ તમારા ઘરના ભગવાન જે મંદિરમાં બિરાજે છે એ ભૂખ્યા રહેવા જોઈએ નહીં ક્યારેય. ઠાકોરજી ભૂખ્યા ન રહેવા જોઈએ. એવું નથી કહેતા ભગવાન કે તમે મારા માટે બીજું કંઈક સારામાં સારું બનાવતા જાઓ, તમે જે જમવાના છો એ જ ઠાકોરજીને આપો, પણ પ્રભુને જમાડ્યા વગર તમે ઘરમાં જમશો નહીં ક્યારે. પરમાત્માને બધું નહીં તો તમે જેવું આપશો એવું તમને મળશે. હા, સીધી વાત છે. જેવું વાવ્યું હશે એવું ઉગશે. આપણે તો લગ્નની કંકોત્રી આવે કે ફરવા જવાનું હોય તો બહારથી તાળું માની વ્યા જઈએ, એને અંદર પૂરી. કોઈ દિવસ તમારા છોકરાઓને પૂરીને ગયા અંદર? હે? એકવાર એક પરિવારને આમંત્રણ આવ્યું કે અમારા ઘરે લગ્નમાં આવજો. હવે એના ઘરમાં ભગવાન ઠાકોરજી બિરાજે. જવાનું થયું એટલે શું કર્યું ખબર છે? 3-4 દિવસ જવાનું હતું એને. તો એણે ભગવાન પાસે એક પાણીનો પ્યાલો મૂક્યો અને એક આખું એપલ ભગવાન પાસે મૂકી અને બહારથી લોક મારીને 3-4 દિવસ વયા ગયા લગ્નમાં. હવે અહીંયા ભગવાનને ખાલી આખું સફરજન. જ્યારે ઠાકોરજી તમારા ઘરમાં બિરાજતા હોય ને, નાનું સ્વરૂપ, આ બાલ સ્વરૂપ, ત્યારે યાદ રાખજો વાલા વૈષ્ણવો કે જેમ તમારા ઘરમાં નાના બાળકને તમે એકદમ સરસ રીતે સાચવો છો ને, એવી જ રીતે આ ઠાકોરજીને તમારે સાચવવા જોઈએ. તમે તમારા નાના બાળકને કોઈ દિવસ એપલની આવડલી કમતી ચીર એમના હાથમાં આપી દીધી? એની છાલ ઉતારશો, સરસ મજાનું એનું છીણ કરશો અને પછી તમારા બાળકને તમે ખવડાવો છો. આ ઠાકોરજી એમ છે. જેમ તમે તમારા ઘરમાં બાળકનો જન્મ થાય અને દર વર્ષે તેનો તમે જન્મદિવસ ઉજવો છો ને, એમ જે દિવસે ઠાકોરજી તમારા ઘરમાં પહેલી વાર તમે પધરાવ્યા હોય ને, એ તારીખ યાદ રાખવી અને એ દર તારીખે ઠાકોરજીનો જન્મોત્સવ તમારા ઘરમાં ઉજવાવો જોઈએ. તો એ પરિવાર આખો ભગવાનને એક એપલ આખું ધરીને તાળું બાંધી ગયો. લગ્નમાં તો એને ભાત ભાતના ભોજનને 4-5 દિવસના લગ્ન કર્યા અને ઉજાગરા થયા અને ખાવા પીવાનું કંઈ ભાન રાખ્યું નહીં. ઘરે આવ્યા ત્યાં તાવ આવ્યો અને પેટ બગડ્યું. જે ખાય પીવે સીધું વોમિટ થઈ જાય. ડૉક્ટર પાસે દવા લેવા ગયા. ડૉક્ટરે કીધું કે 3 દી આરામ કરો અને સફરજન સિવાય કંઈ ખાતા નહીં. મેં તો હાસ્ય સાથે તમને એટલું કહેવું છે, જેવું કરશો એવું પાછું આવશે. તો પ્રભુ છે એ સૌને લઈને ગયા.
ભાવથી ભગવાનને જમાડો. તો ઓલા બાળક એના મા બાપે કહ્યું કે તું ભગવાનને જમાડ દેજે, ભલે. હવે બીજું તો આને કંઈ ખબર નહીં. મા બાપ ગામત્રે ગયા, બપોરનો સમય થયો એટલે છોકરો પેલી થાળી લઈ અને ભગવાનના મંદિરમાં જઈને ભગવાન ઠાકોરજી પાસે થાળી મૂકીને કીધું, પ્રભુ જમી લો. થોડીક વારથી એમાં કંઈ ઓછું ન થયું થાળીમાં. તો છોકરો કહે, જમી લો ને, મારા મમ્મી મને કહીને ગયા છે તમને જમાડવાનું. તો હવે આ છોકરાને તો કંઈ ખબર નહીં આવી. હવે એમાં છતાં પણ થાળમાંથી કશું ઓછું ન થયું. છોકરો કહે છે, પ્લીઝ જમી લો ને, મારી મમ્મી આવશે તો એ મને મારશે કે તે ન જમાડ્યો ને. છતાં ભગવાન ન જમ્યા. આમ કરતા કરતા છોકરો ખૂબ ભગવાનને કરગરે છે, પ્રભુ તમે જમી લો ને, મારા મમ્મી આવીને મને પૂછશે, હું એમ કહીશ કે મેં તમને આપ્યું પણ તમે જમ્યા નથી, તો એ મને વઢશે, મને મારશે. છતાં ભગવાન નહોતા જમતા. તો છોકરો રોવા માંડ્યો, મને કારણ વગર માર પડશે. આમ કરતા કરતા રોવા માંડ્યો ને તો ઠાકોરજી પ્રગટ થયા અને છોકરાની સામે બેઠા બેઠા એ થાળ જમે છે ભગવાન. આખો થાળ ભગવાન જમી ગયા. છોકરો તો પોતાના આંસુડા લૂછી અને રાજી થઈ ગયો. સાંજે મમ્મી પપ્પા આવ્યા, પૂછ્યું કે ભગવાનને જમાડ્યું? હા, બરાબરનું જેમાં કોઈ રીતે જમતા નહોતા, માંડ માંડ જમાય. તો કેટલું કીધું એને ત્યારે હું રોયો તઈ તો માંડ જેમાં. એની મમ્મી કે પણ તારે એમાં રોવાનું શું હતું? તો કે નહોતા જમતા. કેટલું કીધું કે મારા મમ્મી તમારા માટે આ જમવાનું બનાવીને ગયા છે, એને કહ્યું છે કે તું જમાડી દેજે, તો મારું સાંભળતા જ નહોતા. એની માના કાન ચમકા પછી તો કે હું રડ્યો ને એવું કર્યું, બહુ એને બધે આજીજી કરી, તો એ માંડ જેમાં પછી બેઠા બેઠા બધું ખાઈ ગયા. શું ખાઈ ગયા? હાલ બતાવું. એની મમ્મીને બધી આખી થાળ બતાવી, જો આમાં બધું હતું ને બધું આ તારા ખાઈ ગયા છે. એની માની આંખમાંથી આંસુની ધાર થઈ ગઈ. આટલા વર્ષોથી જમાડતી હતી ત્યારે કોઈ દિવસ ન જમાન ઠાકોરજી, આજ મારો છોકરો પહેલી વાર તમને જમાડવા આવ્યો અને તમે ભોજન કરી ગયા મારા ઘરનું. ભગવાને કીધું, તું રોજ જમાડતી હતી પણ ખાલી થાળ સામું મૂકી દેતી હતી, અને તારો છોકરો ન જમ્યો ત્યાં સુધી મને કરગર્યો છે. વાલા ભક્તજનો, કદાચ આ ઘટના કાલ્પનિક હશે, પણ મારે તમને એ ઉપદેશ આપવો છે, સંદેશો કહેવો છે કે ભગવાન સામે તમે જો ભાવથી બેસી જાઓ ને તો પરમાત્મા તમારો ભાવ સ્વીકાર્યા વગર રહી નથી શકતા. ઠાકોરજીને નિત્ય જમાડો, પ્રભુનો શૃંગાર કરો, પ્રભુને લાડ લડાવો.